નવસારી તાલુકાના ઉગત ગામની સીમમાં આવેલ ફાર્મ હાઉસમાં સફાઈ માટે રાખવામાં આવેલા દંપતી વચ્ચે કોઈ કારણોસર થયેલા ઝઘડામાં પતિ ગણપતે પત્નીની ઘાતકી હત્યા કરી તે નાસી ગયો હતો. નવસારી તાલુકાના ઉગતથી ગોપડા ગામ જવાના રોડ ઉપર નવસારી શહેરના વેપારી પ્રકાશ શાહનું ફાર્મ હાઉસ આવેલું છે, જેમાં ગણપત પરમાર અને તેની પત્ની પદ્માને સાફ સફાઈની જવાબદારી આપવામાં આવી હતી. શુક્રવાર સાંજે બંને વચ્ચે કોઈ બાબતે પણ અણબનાવ થતા પતિએ પત્નીની ઘાતકી હત્યા કરી નાસી ગયો હતો. આ મામલે પોલીસને જાણ થતાં જ પોલીસે તાત્કાલિક આ મુદ્દાનો કબજો લઈને તપાસ શરૂ કરી હતી. મૃતક પદ્મા હળપતિના પતિનું મૃત્યુ થયું હતું, જેથી છેલ્લા 1.5 વર્ષથી તે ગણપત પરમાર નામના આધેડ સાથે લિવિંગમાં રહેતી હતી, પરંતુ બંને વચ્ચે કોઈ બાબતે અણબનાવ થતા મામલો હત્યા સુધી પહોંચ્યો હતો અને સંભવિત રીતે પોલીસમાં પકડાઈ જવાના ડરથી ગણપતિ પણ પોતાના વતન જઈ આત્મહત્યા કરતા હત્યાનું કારણ રહસ્ય જ રહ્યું છે. ફાર્મ હાઉસમાં પ્રવેશતા પંખા સાથે ચાદર બાંધેલી હતી અને રૂમમાં આવેલ બાથરૂમમાં સફાઈ કામ માટે આવેલ પદ્માબેનની શરીરે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરાયેલ લાશ મળી આવી હતી. જ્યારે પદ્માની હત્યા કરી પતિ ગણપત ફાર્મ હાઉસમાંથી ભાગી ગયો હતો. નવસારી જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારમાં લાગેલા સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લઈ આરોપી ગણપત પરમારની શોધખોળ શરૂ કરી હતી, જેમાં પોલીસને માહિતી મળી હતી કે તે હત્યા કર્યા બાદ આણંદ જિલ્લાના પોતાના ગામ વડોદ પહોંચી ગયો હતો, જ્યાં તેણે પોતાના ઘરે ગળે ફાંસો લઈ આત્મહત્યા કરી હતી, જેને લઈને પત્નીની હત્યાને લઈને રહસ્ય અકબંધ જ રહ્યું છે. નવસારી જિલ્લા પોલીસ સુશીલ અગ્રવાલે પ્રેસ કોન્ફરન્સ સંબોધતા જણાવે છે કે નવસારીના ઉગત ગામ પાસે આવેલા ફાર્મ હાઉસમાં પોતાના પત્નીની હત્યા કરી ગણપત પરમાર નામનો આધેડ પોતાના વતન આણંદ નાસી ગયો હતો, જ્યાં તેણે પોતે પણ આત્મહત્યા કરી છે. જે અંગેની જાણ નવસારી ગ્રામ્ય પોલીસની તપાસ કરતા ટીમને થઈ છે. જેથી પતિ ગણપત પરમારે પોતાની પત્ની પદ્મા હળપતિની કયા કારણોસર હત્યા કરી તેનું કારણ જાણી શકાયું નથી.
नवसारी रूरल पुलिस स्टेशन के उगत गांव के अंदर कल सुबह एक महिला की डेड बॉडी मिली थी, जिसके अनुसंधान में पुलिस नवसारी रूरल पुलिस ने एक मर्डर का केस रजिस्टर किया था। डेड बॉडी को देखते हुए उसके ऊपर कई इंजरी के निशान थे और स्टैब वुंड्स भी थे। पुलिस ने तपास के अंदर ऐसा मालूम पड़ा था कि ये महिला और उसके हस्बैंड गणपत भाई रायसी परमार, जो मूल निवासी वाड़ोद आनंद के हैं, ये दोनों यहाँ पे घास चारा काटने के लिए बुलाए गए थे और उसके बाद से ये डेड बॉडी उस फार्म हाउस पे मिली थी। पुलिस के द्वारा इस आरोपी की शोधखोल जारी में थी और सीसीटीवी कैमरास के अंदर इसकी प्रेजेंस भी मिल रही थी। आज सवेरे आनंद पुलिस की संपर्क में हमारी पुलिस थी, तो वहाँ से जानकारी मिली है कि भाई बाड़ोद गांव के नज़दीक में आरोपी गणपत भाई राय सिंह परमार ने सुसाइड करके अपनी हत्या कर ली है और पुलिस के द्वारा वहाँ की पुलिस के द्वारा उनके परिवार के थ्रू उनकी पहचान हुई है। अभी इस केस के अंदर मर्डर के इन्वेस्टिगेशन जारी में है और आगे की कार्रवाई इसके ऊपर कर रहे हैं।